સરકારે પેલી બાજુ કમ્પ્લીટ છે, પણ આ બાજુ બધું બધું તૂટી ગયું છે, બરાબર. સરકારે પૈસા ખર્ચ્યા, પણ આ નીચે આની અંદરમાં સારું પૂરણ કર્યું હોય તો આ રીતે ના દહરાઈ શકાય. ન ભાઈ, ફરિયા બરિયા ગાલ્યા હોય લોખંડની અંદર, લોખંડ ગાલ્યું હોય તો ના તૂટી શકે, બરાબર. કારણ કે આ જે છે આ બધું તૂટી ગયું, આ બાજુ તૂટી ગયું, પેલી બાજુ તૂટી ગયું. સરકારે પૈસા તો ખર્ચ્યા, પણ આ આની અંદરમાં જે પૂરણ થોડું કર્યું હોય તો આ જગ્યા પરિસ્થિતિ ના થાય, આ રીતે ના ધોવાય.
આ તમે શું અત્યારે બોલી રહ્યા છો એ વિસ્તાર કયો છે, શું શું છે અહીંયા?
આ અમરાજીના મુવાડા, બરાબર, પેલા પર લક્ષ્મીપુરા, આ ચેક ડેમ આ બાજુ તૂટી ગયું છે બધું.
હા હા, બરાબર છે, બરાબર.
હા,
નહીં, કામ તમને કામ કેવું લાગે છે હાલમાં?
કામ તો સારું લાગે છે, પણ આ બાજુ બધું પછી ધોવાઈ ગયું બધું.
હમ.
અને આ પેલી રડી છે, એ રડીથી આબા જવાનો રસ્તો અત્યારે બહુ તકલીફ પડે આબા જવા માટે.
બરાબર
એ રડીની અમે માંગ કરી છે, પણ એ રડીનું કશું નહીં.
બરાબર. તો આમાં આ તૂટી ગયું છે એ વિશે તો તમારું શું કહેવું છે?
તૂટી ગયું હોય તે એમ તો આ રીતે આમ કરે તો સરકાર સારું, આ બધું ખોટું તો ધોરમણ ના થાય શકે, ધોવાય, બીજું કશું નહીં.
બરાબર. શું નામ તમારું?
રાજુભાઈ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.